સમસ્ત બ્રહ્મ સમાજ સંગઠન કઠલાલ અને સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા મહાશિવરાત્રી પર્વનું આયોજન કરવામાં આવ્યું. તે નિમિત્તે સૌ દાતાઓનો સત્કાર સમારંભ યોજવામાં આવ્યો. કઠલાલમાં 45 વર્ષથી ઉજવવામાં આવતા મહાશિવરાત્રી શિવ વિવાહનો કાર્યક્રમ સમસ્ત કઠલાલ નગરજનોના સાથ અને સહકારથી સુંદર રીતે ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે સમગ્ર ગ્રામજનો સાથે નિજ મંદિરેથી દાદાની પાલખી યાત્રા નગરમાં કાઢવામાં આવી, જેમાં હજારોની સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા હતા. બપોરે 2 વાગે નીકળેલી યાત્રા સાંજે 6:30 વાગે નિજ મંદિરે પહોંચી હતી. આ યાત્રા દરમિયાન ઠેર ઠેર ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવી, જેમાં કાયદો વ્યવસ્થા જળવાય તે માટે પોલીસના સઘન બંદોબસ્ત કરવામાં આવ્યો હતો. સમગ્ર યાત્રા દરમિયાન વિવિધ કલાકારો દ્વારા કરતબો કરવામાં આવ્યા હતા. નાના ભૂલકાઓથી લઈ મોટેરાઓ હર હર મહાદેવના નારા સાથે યાત્રામાં ઉમંગભેર જોડાયા હતા. આ દિવસે વેપારી એસોસિએશન દ્વારા સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યું. આખું ગામ શિવ પાર્વતીના આ વિવાહ પ્રસંગે હર હર મહાદેવના નાદ સાથે પ્રભુમય બન્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન બ્રહ્મ સમાજના પ્રમુખ પાર્થવ્યાસ જીતુભાઈ ભટ્ટ દ્વારા કરવામાં આવ્યું. આમ દાતાશ્રીના આ અમૂલ્ય કાર્યને બિરદાવવા માટે આજરોજ ટાઉન હોલ ખાતે ભવ્ય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક દાતાઓને પ્રસાદી રૂપે કુબેરજી મહાદેવનો ફોટો તેમજ લઘુરુદ્રમાં પૂજા વિધિ કરેલ એક રુદ્રાક્ષ અને પ્રસાદની ભેટ આપવામાં આવી. સમગ્ર કાર્યક્રમનો ખર્ચ પ્રશાંતભાઈ અશોકભાઈ ઠાકર દ્વારા ઉઠાવવામાં આવ્યો. આ પ્રસંગે જગદીશભાઈ ભટ્ટ, પીઆઈ ભગોરા સાહેબ, જીબી એન્જિનિયર બારિયા સાહેબ, કઠલાલ નગર સેવા સદનના ઉપપ્રમુખ પ્રશાંત પટેલ, બિપિન પટેલ, અરવિંદભાઈ પટેલ, સિનિયર સિટીઝન પ્રમુખ અરવિંદ શર્મા, મંત્રી આરજે પટેલ, શાંતિલાલ રાવલ, કિરીટભાઈ સોની, શીતલબેન ભટ્ટ તેમજ કઠલાલ નગરના સર્વે જ્ઞાતિના ભાઈઓ તેમજ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ રંગારંગ કાર્યક્રમમાં સૌ કાર્યકરો દ્વારા પધારેલ મહેમાનોનું સ્વાગત કરી સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો તેમજ અંતે સૌએ સાથે સ્વરૂચિ ભોજન ગ્રહણ કર્યું. Bureau report, Vijaysinh Sota.